ચાલો.
હુસનભાઈ અમારી સેવા ચાકરી કરે છે. અમારો ઘણો ઘણો આભાર, એમને ભગવાન આપે સારી રીતે રાખે.
ના વધારો ચાલ જીવાડો મારી માતા જો ચોપડામાં હરપેમાં મારા કરતા ભગવાન હજાર સાલ એમના એમના બાળ બચ્ચો કોઈ જીવનમાં દુઃખ જ ના આવે, એમના હર મુસીબતો એમની દૂર થાય.
બસ, ભગવાન એમનો બહુ આભાર અમારા માથા ઉપર છે. અમારા બાળ બચ્ચાનું સુખી જીવન કર્યું છે એમને.
બસ પેલું ખાધેલું તો જિંદગી ભર મરી જાય તો ગરદન કપાઈ દેવી પડે. તો ભણતો હતો મોટો ભગવાન એક બાજુ એક
ચાલુ કરો.
હુસેનભાઈની જય, હુસેનભાઈની જય. મારા બાળકોને હું કરતા કરવાનું કોઈ દાડો મોટી તો બીક જ નહીં રાખવાની.
આ વિસ્તારનું નામ શું છે ને અહીંયા તમારે વરસાદમાં કેટલી તકલીફો પડી અને કોઈ સેવા આપી છે?
આજે બી મિલો એમને ટકે હુસેનભાઈએ ચાર દિવસના ખાવા, દૂધ, પાણી બધું અમારી સેવા કરી છે બસો ઘરની. અને બધું અમારે પાણી જોવા આવે, બધું સામાન જોવા આવે છે, બાળ બચ્ચા બધું એ સહી સલામત રાખે છે, જોવા આવે રાતે બાર વાગે એક વાગે પાણી. કોઈ સરકારે અમને કોઈ મદદ આપી નથી, અમને કોઈ નેતા અમારી જોડે આવ્યા નહીં, કોઈ દેખવા બી આવ્યા નહીં, નેતા લોકો કોઈ અમને સંબંધ બી કરવા આવ્યા નથી. હુસેન ભાઈ અમને તરફથી અમને બહુ આનંદ મળે છે. ખાવા, પાણી, દૂધની થેલીઓ બધું અમારી રીતે સારું છે, બધું સહી સલામત છે. તાવ, તડકો, ગોળી હુંડી અમને આપી ગયા છે લોકો, દવા પાણી બી અમને આપી ગયા છે લોકો.
કેટલા દિવસથી તમને સેવા મળે?
આજે પાંચ દિવસથી
શું શું હાલતા હતા?
દૂધ, ચા, ખાંડ બધું આપણે ખાવા, પાણી, ખીચડી બધું આપી ગયા, દવા હુંડી અમારું સારું આપી ગયા.
કેટલા દિવસથી આ સેવા?
પાંચ દિવસ સુધી આપી ગયા મને.
રાતે પાણી જોવા.
રાતે પાણી, અડધી અડધી રાતે પાણી જોવા આવે, છોકરાના ઘરે જોવા આવે, બાળ બચ્ચા જોવા આવે, તકલીફો જોવા આવે, શું થાય છે શું નહીં બધું એ ખબર રાખતા હતા અમારી.
માદે હાજે બધે.
આજે માજે આજે પાણીના અંદર મેં હું છે હું નહીં બધા વિસ્તારો અમારો એ લોકો હર રાખતો, કોઈ સરકાર તરફ અમારા જોડે આવ્યા નથી જોવા. અમારા ગરીબના હામ કોઈ જોયું નથી કોઈ સરકારે અમારા હામો.
આ વિસ્તારનું નામ શું છે?
આજે બી મિલો એમનો તક્યો કબ્રસ્તાન.
શું નામ તમારું?
આશાબેન સંપતભાઈ.